વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો. ધોરણ એક, વિષય અંગ્રેજી. અંગ્રેજીમાં આપણે સ્વરોના સ્પેલિંગ શીખતા હતા. ચલો, મને એકવાર સ્વર બધા યાદ કરાવી દો તો પાછા. સરસ. એ, ઈ, આઈ, ઓ અને યુ. તો આપણે એ સ્વર વાળા સ્પેલિંગ શીખી ગયા હતા. શીખી ગયા છે બધા? એની પ્રવૃત્તિ પણ આપણે કરી લીધી હતી. તો આજે આપણે ઈ સ્વર વાળા સ્પેલિંગ, અર્થ અને ઉચ્ચાર શીખવાના છે. તો જો, મેં અહીં અર્થ અને ઉચ્ચાર તો લખી દીધા છે. હું જેને કહું એને અહીંયા આવી મને સ્પેલિંગ લખી આપવાના છે. ઓકે? ચલો વિદ્યાર્થી મિત્રો, તો સૌથી પહેલો અર્થ છે મરઘી. શેનો સ્પેલિંગ લખવાનો છે? મરઘી. તો ચલો, મરઘીનો સ્પેલિંગ લખવા માટે કોણ આવશે? હાથ ઊંચો કરો તો. સરસ. ચલો પ્રિયલબેન, તમે આવો તો. મરઘી એટલે શું થાય?
મરઘી એટલે હેન.
સરસ. ચલો, અહીંયા આવીને એનો સ્પેલિંગ લખો. વેરી ગુડ, બેસી જાઓ. ચલો, ત્યારબાદ વેડનો સ્પેલિંગ લખવા કોણ આવશે? ચલો કૃષ્ણાબેન, આવો તો. વેડ એટલે? સરસ. ચલો લખો વેડનો સ્પેલિંગ. અરે વાહ, સરસ, વેરી ગુડ, બેસી જાઓ. ચલો, ત્યારબાદ પેટનો સ્પેલિંગ લખવાનો છે. ચલો, કોણ આવશે? હાથ ઊંચો કરો. ચલો પ્રતિજ્ઞાબેન. ચલો, પેટ એટલે?
પાળેલું.
સરસ, પેટનો સ્પેલિંગ લખો. Very good. ચલો, ત્યાર પછી છે વેલનો સ્પેલિંગ લખવાનો છે. ચલો, કોણ આવશે? ચલો ટાંક નક્ષભાઈ, આવો તો. ચલો, વેલ એટલે? સરસ. ચલો, એનો સ્પેલિંગ લખો.
ખૂબ સરસ, બેસી જાઓ. ચલો, ત્યાર પછી છે લેગ. લેગનો સ્પેલિંગ કોણ બોલશે? ચલો, આવી જાઓ તો રુદ્રભાઈ. ચલો, લેગ એટલે? લેગ એટલે પગ. વેરી ગુડ, આવી જાઓ. ચલો, અહીંયા લેગનો સ્પેલિંગ લખી દો. અરે, વેરી ગુડ, સરસ મજાના બાળકો. જો તમને બધાને ફોર લાઈનમાં લખતા આવડી ગયું ને? જો કેટલું સરસ મજાનું લખેલું છે. ચલો, આવી રીતે તમારે પણ આવું છે ને બોર્ડ પર લખવા માટે?